નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે પ્રકરણ નંબર દસ, જે પ્રશ્ન નંબર ત્રણનો પ્રશ્ન નંબર ત્રણનો બી જોઈ ગયા હતા કે ગમે તે ત્રણ દરેકના ચાર ગુણ. એમાં પ્રકરણ નંબર આઠ અને પ્રકરણ નંબર નવના આપણે પ્રશ્ન જોઈ ગયા છીએ. આજે આપણે પ્રકરણ નંબર દસના પ્રશ્ન જોવાના છે. એમાં નવમો પ્રશ્ન છે, નવ, દસ અને અગિયાર. ચાલો, પ્રશ્ન નંબર નવ શું આપ્યો છે કે પદાવલીનું સાદુરૂપ આપી એક્સ બરાબર માઇનસ ત્રણ માટે કિંમત શોધો. એમાં બે દાખલા આપ્યા છે, એક અને બે. ચાલો, તો એક્સની જગ્યાએ આપણે કેટલા મૂકવાના છે? તો કે માઇનસ ત્રણ મૂકવાના છે. તો ચાલો, સૌપ્રથમ આપણે નવમો પ્રશ્ન, એક્સ બરાબર કેટલા? માઇનસ ત્રણ. ચાલો, સૌપ્રથમ પહેલા શું કરવાનું છે? આપણે સાદુરૂપ આપવાનું છે. એમાં પહેલો પ્રશ્ન છે કે બે કૌંસમાં એક્સ માઇનસ ત્રણ પ્લસ ચાર કૌંસમાં એક્સ માઇનસ પાંચ. ચાલો, તો સાદુરૂપ આપી દઈએ તો આ બેનો ગુણાકાર એક સાથે અને ત્રણ સાથે, તો બે ગુણ્યા એક્સ એટલે બે એક્સ થશે અને બે તેરી છ એટલે માઇનસ છ પ્લસ ચાર ગુણ્યા એક્સ એટલે ચાર એક્સ, ચાર પંચાને વીસ માઇનસ વીસ. ચાલો, બે અને ચાર એક્સ કેટલા થઈ જશે? છ એક્સ થઈ જશે અને માઇનસ છ અને માઇનસ વીસ એટલે માઇનસ છવ્વીસ. ચાલો, રેડી. હવે એક્સની જગ્યાએ કેટલા મૂકવાના છે? ત્રણ. તો આપણે લખી નાખીએ એક્સ બરાબર માઇનસ ત્રણ મૂકતા. ચાલો, આ છ એમના, આ માઇનસ ત્રણ અને માઇનસ છવ્વીસ. કેમ? કારણ કે એક્સની જગ્યાએ આપણે માઇનસ ત્રણ મૂક્યા. છ તેરીની અઢાર ના માઇનસ છવ્વીસ. ચાલો, માઇનસ માઇનસ છે, જો એક સંખ્યા પ્લસ હોત અને એક માઇનસ હોત તો આપણે બાદબાકી કરે, પરંતુ અહીંયા બંને સંખ્યા કેવી છે? માઇનસ, એટલે આપણે શું કરવું પડે? સરવાળો. તો આઠ ને છ એટલે આઠ ને છ ચૌદ, વધ્યા એક, બે અને એક ત્રણ, ત્રણ ને એક ચાર, નિશાની માઇનસ, એટલે જવાબ આપણો કેટલો આવી ગયો? માઇનસ ચુમ્માલીસ. ચાલો, હવે બીજો પ્રશ્ન. બીજો પ્રશ્ન શું આપેલો છે કે પાંચ એક્સ પ્લસ નવ કૌંસમાં એક્સ પ્લસ પાંચ, એક્સ પ્લસ પાંચ. ચાલો, સાદુરૂપ આ પાંચ એક્સ એમને, આ નવનો આ એક્સ સાથે એટલે નવ એક્સ, આ નવનો પાંચ સાથે એટલે નવ પંચાને પિસ્તાલીસ, એક્સ એક્સનો સરવાળો એટલે એક્સ વાળા પદનું, તો નવ ને પાંચ ચૌદ, તો ચૌદ એક્સ પ્લસ પિસ્તાલીસ. એક્સની જગ્યાએ કેટલા મૂકવાના છે? માઇનસ ત્રણ. એક્સ બરાબર માઇનસ ત્રણ મૂકતા.
આ ચૌદ, આ માઇનસ ત્રણ, આ પ્લસ પિસ્તાલીસ એમને. ચૌદ તેરી બેતાલીસ, માઇનસ બેતાલીસ પ્લસ પિસ્તાલીસ. ચાલો, મોટા પદમાંથી નાનું પદ બાદ કરીએ તો પિસ્તાલીસમાંથી બેતાલીસ જશે તો કેટલા વધશે? તો કે ત્રણ. કેટલા વધશે? ત્રણ. તો આ આપણો જવાબ થઈ ગયો. ચાલો, તો એમાં માઇનસ માઇનસ ચુમ્માલીસ અને બીમાં બીજા પ્રશ્નમાં ત્રણ. ચાલો, હવે આપણે દસમો પ્રશ્ન જોઈએ. દસમો પ્રશ્ન કંઈક આ રીતનો જ છે. શું આપ્યો છે? તો કે પી બરાબર કેટલા મૂકવાનું કીધું? માઇનસ દસ હોય તો પી ની ત્રણ ઘાત માઇનસ ત્રણ પી ની બે ઘાત પ્લસ સો ની કિંમત મેળવો. ચાલો, તો પી ની ત્રણ ઘાત માઇનસ ત્રણ પી ની બે ઘાત પ્લસ સો. ચલો, પી ની ત્રણ ઘાત એટલે પી ની જગ્યાએ કેટલા? માઇનસ દસ ની ત્રણ ઘાત. આ માઇનસ ત્રણ એમના, પી ની જગ્યાએ માઇનસ દસ ની બે ઘાત પ્લસ સો એમના. ચાલો, હવે આ માઇનસ ત્રણ ઘાત છે તો નિશાની કેવી છે? માઇનસ. તો માઇનસ ને માઇનસ રહેશે. કેમ? કારણ કે કોઈ પણ સંખ્યા હોય એની બે ઘાત હોય તો પ્લસ થશે. તો દસ નો ઘન કેટલો થશે? તો કે હજાર. અને નિશાની કેવી રહેશે? માઇનસ. અને અહીંયા માઇનસ ત્રણ એમ નહીં, આ દસ નો વર્ગ, વર્ગ છે એટલે કેવું થઈ જશે? પ્લસ. તો કે સો, આ પ્લસ સો એમ નહીં, આ માઇનસ હજાર એમને એમ, માઇનસ ત્રણ ગુણ્યા સો એટલે કેટલા થશે? ત્રણસો પ્લસ સો. ચાલો, આ ત્રણ તેરસો થઈ જશે. તો કે હા, હજાર ને ત્રણસો તેરસો, તેરસો માંથી પ્લસ સો બાદ કરી દઈએ એટલે કેટલા વધશે? માઇનસ બારસો. તો આપણો આ જવાબ થઈ ગયો બારસો. ચાલો, હવે દસમો અગિયારમો પ્રશ્ન. અગિયારમો પ્રશ્ન શું આપેલો છે આપણને? તો કે અગિયારમો પ્રશ્ન આપેલો છે એક્સ બરાબર ઝીરો. કેટલા? એક્સ બરાબર ઝીરો. તો ત્રણ એક્સ ની બે ઘાત પ્લસ બે એક્સ પ્લસ એ બરાબર પચીસ આપેલા છે. કેટલા આપેલા છે? એ બરાબર પચીસ. એટલે તેથી અહીં એક્સ ની જગ્યાએ કેટલા મૂકવાના? ઝીરો. તો ત્રણ કૌંસમાં એક્સ ની બે ઘાત પ્લસ બે કૌંસમાં ઝીરો પ્લસ એ બરાબર પચીસ. ચાલો, હવે ત્રણ ગુણ્યા, હવે આ ત્રણ એમને ઝીરો નો વર્ગ ઝીરો પ્લસ બે ગુણ્યા ઝીરો એટલે ઝીરો પ્લસ એ બરાબર પચીસ એમને, એ પ્લસ બરાબર પચીસ. ત્રણનો ગુણાકાર ઝીરો સાથે એટલે ઝીરો, આ પ્લસ ઝીરો પ્લસ એ બરાબર પચીસ. આનો સરવાળો કરો તો શું થશે? એ બરાબર પચીસ. આનો જવાબ કેટલો મળી ગયો? એ બરાબર પચીસ. એટલે અગિયારમો જે પ્રશ્ન છે એનો જવાબ કેટલો મળી ગયો? પચીસ. ચાલો, હવે પ્રકરણ નંબર બાર જોવાના છે આપણે.
ચાલો પ્રકરણ નંબર અગિયાર જોઈએ. શું આપેલો છે પ્રકરણ નંબર અગિયાર? તો બારમો પ્રશ્ન કે સાદુરૂપ આપો. એમાં એક અને બે પ્રશ્ન આપ્યા છે કે પાંચની ત્રણ ઘાત ગુણ્યા છ ની ત્રણ ઘાત પ્લસ સાતની ત્રણ ઘાત ના છેદમાં એકસો પચીસ ગુણ્યા બસો સોળ ગુણ્યા ત્રણસો ને તેતાલીસ. જો આ દાખલો આમ જોવામાં અઘરો લાગશે, પરંતુ સાવ સહેલો છે, કારણ કે એકસો પચીસ એ પાંચનો ઘન છે. જો તમને ઘન આવડતા હશે ને દસ સુધી, તો આ તમને દાખલો ઈઝી લાગશે. કેમ? કારણ કે એકસો પચીસ એટલે પાંચનો ઘન થયો, બસો સોળ એટલે છ નો ઘન થયો અને ત્રણસો ને તેતાલીસ એટલે સાતનો ઘન થયો. આઠનો ઘન પાંચસો ને બાર થશે, તો નવનો ઘન સાતસો ને ઓગણત્રીસ અને દસનો ઘન હજાર. જો આ તમને ઘન આવડતા હશે તો તમને આ ઈઝી લાગશે. ચાલો હવે આ દાખલાની આપણે શરૂઆત કરીએ કે દાખલા નંબર બારમાંનો પહેલો પ્રશ્ન શું આપેલો છે કે પાંચની ત્રણ ઘાત ગુણ્યા છ ની ત્રણ ઘાત ગુણ્યા સાતની ત્રણ ઘાત ના છેદમાં ના છેદમાં કેટલા આપેલા છે? તો કે એકસો પચીસ ગુણ્યા બસો ને સોળ ગુણ્યા ત્રણસો ને તેતાલીસ. ચલો આ પાંચની ત્રણ ઘાત એમને ગુણ્યા છ ની ત્રણ ઘાત એમને એમ ગુણ્યા સાતની ત્રણ ઘાત એમને છેદમાં હવે એકસો પચીસ એટલે કેટલા થશે? તો કે પાંચની ત્રણ ઘાત ગુણ્યા બસો સોળ એટલે છ નો ઘન એટલે છ ની ત્રણ ઘાત અને ત્રણસો તેતાલીસ એટલે સાત નો ઘન. ચાલો હવે આ પાંચની ત્રણ ઘાત પાંચની ત્રણ ઘાત ઉડી જશે, છ ની ત્રણ ઘાત છ ની ત્રણ ઘાત ઉડી જશે, સાતની ત્રણ ઘાત સાતની ત્રણ ઘાત ઉડી જશે. તો જવાબ કેટલો આવશે? તો કે એક. ચાલો રેડી. હવે એ જ રીતના બીજો પ્રશ્ન જોઈએ. બીજો પ્રશ્ન શું આપ્યો છે કે નવ એની બે ઘાત ગુણ્યા ત્રણની ત્રણ ઘાત ગુણ્યા એની ત્રણ ઘાત ના છેદમાં એક્યાસી ગુણ્યા ત્રણની જીરો ઘાત. ચલો એક્યાસી ગુણ્યા ત્રણની જીરો ઘાત. ચલો હવે જુઓ આ ત્રણની જીરો ઘાત એટલે શું થાય? તો કે ત્રણની જીરો ઘાત એટલે એક થાય. કેટલા થાય? એક. કારણ કે કોઈ પણ સંખ્યાની જીરો ઘાત હોય એટલે એક. તો અહીંયા આપણે નવ એ બે ઘાત ગુણ્યા ત્રણની ત્રણ ઘાત છે. કેટલી છે? ત્રણની ત્રણ ઘાત ગુણ્યા એની ત્રણ ઘાત. એક્યાસી એટલે કેટલા થાય? તો કે નવ ગુણ્યા નવ થાય. નવ ગુણ્યા નવ. અથવા તમારે ડાયરેક્ટ સાદુરૂપ આપવું હોય તો પણ તમે આપી શકો. ચાલો અહીંયા એક્યાસી છે એમને. ચાલો હવે આના આ કેટલા થઈ જાય? એક. તો નેવે નેવે એક્યાસી થઈ જશે, નેવે નેવે એક્યાસી. હવે ત્રણનો ઘન એટલે કેટલા થઈ જાય? સત્યાવીસ થઈ જાય. તો કે એની બે ઘાત ગુણ્યા ત્રણનો ઘન એટલે સત્યાવીસ ગુણ્યા એની ત્રણ ઘાત એમને. આ છેદમાં નવ એકા નવ, નવ તેરી સત્યાવીસ, આ ત્રણ ત્રણ. હવે જો અહીંયા આધાર સરખો છે, આધાર સરખો હોય તો ઘાત ઘાતનો શું થાય? સરવાળો. તો એની બે પ્લસ ત્રણ એટલે કેટલા થાય? પાંચ ઘાત થશે. તો આપણો જવાબ આવી ગયો. શું આવી ગયો? કે ત્રણ એની પાંચ ઘાત આપણો જવાબ. કારણ કે નિયમ લખવો હોય તો લખી શકો કે એની એમ ઘાત ગુણ્યા એની એન ઘાત બરાબર એની એમ પ્લસ એન ઘાત. કારણ કે ગુણાકારમાં આધાર સરખો હોય એટલે ઘાત ઘાતનો શું થશે? સરવાળો થશે. અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેવાનો છે, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેવાનો છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.